બહાર તો ટીપા હો કે માથે ઢોળેલા.
મિત્રો, તો આપણે આ વાડીએ કપા વીણો નતો, તો એ કપા તો આપણે વીણાઈ જશે. આજ કેટલા ત્રણ ખેતર બદલા આજે એક દી. મિત્રો, બેસી જશે જમવા. તો ladwa ને બાડવા કઈ ઘટે નહીં. જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. અત્યારમાં પાછા આપણે રહીશું કપાસ વીણવા. રોજ અમારે કપાસ જ વીણવાનો હોય. આજે અમારે સેલી વીણીના બે દિવસ રહેશે ખાલી, પછી સીધું ઘરે જ વહી જવાનું છે. આજે જમવાનું છે, ખેડૂ આપે છે જમવાનું. જમવાનું તો જ્યાં અમે ખેતર બદલીએ એટલે ખેડૂત જમવાનું લાવે જ છે, ખેતરો ખેતર. જયસુખભાઈ તો આગળ હાલ્યા જાય છે. ઉધડિયા બાકીના અમારા હાંધે વૈયા જશે આગળ, અને અમે પાછળ રહી ગયા. અત્યારે અમારે ટાઈટના તાપવું પડે અત્યારમાં અમારે. હવે તો ત્યાં જઈને મળીએ. હાલો મિત્રો, તો આપણે કપા આ ખેતરમાં બાકી હતો, તો આમાં કપા વીણાઈ ગયો ને અહીંયા ચાર વીઘા ખાલી બાકી છે, તો એ બપોરે વીણી નાખશું અને પછી હાનનું જવાનું છે બીજા ખેતર. હવે એક
મોટો બોરો ભરી લેવાનો છે આગળ આપણે.
એક ખેતર બાકી છે, એટલે એ ખેતર વીણી આપણે ઘરે વયું જવાનું છે પરમ દિવસે કે કાલે સાંજે, ખબર નથી હવે. બાકી હવે તો થોડો કપાસ છે એટલે વીણી નાખી, પછી ઘરે વૈયા જાય, પછી કાંઈક મજા આવે ઘરે. આમાં તો સવારમાં પાંચ વાગ્યાનું જાગવું પડે. અંધાય ચા પીવા વહીએ છે ને, અમારા હાથો હતા હજી ચા પીવા નથી જતા, વીણે છે,
હું તો બા બહાર
બહુ લોભ કરે છે બહુ. હાલો ચા તો પી જાઓ. હાલો ચા પી આવી.
ગાંઠિયો ખાઈ.
હાલો નાસ્તો કરવા બધાય. મોસમબેન
હેપી નાસ્તો એમ કે
હેપી નાસ્તો અમારે નવ સાડા નવનો
હા હા સેવ.
તળ્યા છે ત્રણ મણ બિસ્કોટ, વીસ કિલો સેવડો તળ્યા છે,
有人。
કુકુરિયા પાંચ મણ
પાંચ મણ કુરકુરિયા, આ ત્રણસો કિલો તો બટન લાવ્યા.
કેવલી છે અઢીસો ગ્રામ.
હા, એટલો અંદર નાસ્તો કરી દઉં. મિત્રો બેસી જશે જમવા. તો ladwa ને બાડવા કઈ ઘટે નહીં. કેમ છે આતો હતા?
સારું છે હો ભાઈ.
તો ladwa ને બાડવા બેસી જશે અંદર જમવા.
ladwa મને ન બહુ ભાવે, એક જ હું તો ખાય.
તો તમારો ભાઈ ભાગ્યો છે અત્યારે મધ ઝેરવા, સેના લઈને, સેનાને સાથે લઈને ભાગ્યો છું.
હે જઈ છે ને
પછી આજ મધ ઝેરી નાખવાનું છે. મધ હતો સવારમાં મોટું જબર, પણ સવારમાં કાંઈ આપણે ઉડાડ્યું નહીં. બાકી આગળ જો મધ ઝેરીને તમને દેખાડશું. મધ ગાંઠ છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. હલો ઝેરી મધ.
ચાર પાંચ માઇસું કવડાવવાની છે મારે.
ફાઇનલી તમારા ભાઈએ ઝેરી લીધું છે મધ, ગળો ગળો, કાંઈ ઘટે નહીં. સૈનિકો હતા પણ એ વયા જ આગા, બે માં એક આવ્યા જ નહીં પાસે. મધ ખાવું ખાધું, પાસે તો આવ્યા નહીં, ઝેરતા હતા પાસે ન આવ્યા.
મત ખાધું છે ને આગળ ખાવાનું છે. બીક લાગે સડી ગઈ તો સડી ગઈ તો
બાકી કાંઈ ઘટે નહીં હો મધમાં વાલા. તમારે ખાવું હોય તો હાલો. બાકી જો અમારે તો ઘરાક જો આમ ઓલી બધું હાલા આવે છે મધ ખાવા વાળા આવ્યા તો.
મત ખાવા વાળા આવી ગયા.
બહાર તો ટીપા હો કે માથે ઢોળેલા.
ઓય, મને દો ભાગમાં આવી ગયો, ભાગમાં નહીં આવવા દે તમને.
પકડ.
દો હાંધાય મધ ખાવા વાળા મફતમાં દા.
બે ત્રણ તો આમ ઢોળે નહીં.
અરે હેઠું રાખ. મિત્રો, તો આપણે આ વાડીએ કપા વીણો નતો, તો એ કપા તો આપણે વીણાઈ જશે. આજ કેટલા ત્રણ ખેતર બદલા આજ એક દીની અંદર કા જઈશું.
હા, ત્રણ ખેતર બદલી ગયા, મૂકી નહીં.
તો આ ભૂકા જ કાઢી નાખવાનું છે, બાકી પમદી તો ઘરે વહી આવવાનું છે. જો હવે હાલ્યા જઈ ઊભા હાઈવે રોડ ઉપર. હાલો, મોજ હોય ને તો બાકી આને મોજ છે. આ રોજડાને જો ખૂટિયા ને રોજ ને અજમા ખાય. હંધાય કહેતા ને કે અજમા ન ખાય, અજમા ખાય રોજડા. બોલો, કોઈ કોઈને માનવામાં ન આવે. જો એ તો પાછા હામાં આયલા હો. જો મારી હામાં આયલા આવે. બાકી આપણો જો આ કપા આવી જશે. હાલો તો વીણે રાખી ધીમે ધીમે, બાકી પમદી થાય ઘર ભેગી ના. શું કેવું તમારું? હાલો મિત્રો, તમારે અત્યારે રજા પડી જશે, કપાસ વીણી. તો આ ઠેલિયો જો અત્યારે અહીંયા મૂકી દીજો. ને અમારા હંધાએ મજૂરો આયલા જાય છે ધીમે ધીમે. ને અમારે હજી અમારા મકાદમ અહીંયા પાછળ હાલ્યા આવે છે ઠેલી લઈને, ઓલી બાજુ હાલ્યા આવે છે મકાદમ.
ગયેલા મકાન પાસે.
ઓકે, અમે તો હંધા અહીંયા ગટરમાં હાલતા થઈ ગયા છે. पुष्पराज, पुष्पा मिलते तो माल नहीं मिलते, माल मिलते तो पुष्पा नहीं मिलते, दोनों एक साथ नहीं मिलते हैं। તો અત્યારે અમે આવ્યા છીએ મામા દેવે દર્શન કરવા. રોજ અમારે તો આવવાનું જ હોય, પણ આ લાલજીભાઈને આજે મામા દેવને ફૂલડા ચડાવવાના હતા એટલે ફૂલડાનો કોથળીઓ લઈને આવ્યા.
અમે ફૂલડા લઈને આવી ગયા.
હાલો જો અહીંયા પોગી જશે અત્યારે. દર્શન કરી લેજો બધા ખોડિયારમાંના, ભોળાનાથના. અમે તો દર્શન કરી લીધા છે અત્યારે. આજે ફાઇનલી દર્શન કરીને આવ્યા છે. તમે પણ દર્શન કર્યા છે. બાકી અત્યારે તો ઝૂંપડે પોગી ગયા. મામાદેવે તમારે રોજ જવાનું જ હોય, પણ આ તો તમને બતાવી નહીં, પણ ક્યારેક ક્યારેક બતાવવું પડે મામાદેવ જઈએ એમ.
હાલો મિત્રો, તો આપણે અત્યારે જમીન ધાબા ઉપર વી આવ્યા. આપણે તો રોજ અહીંયા ધાબા ઉપર જ વી આવવાનો, હુવાનો જ આપણે અહીંયા હોય. તો વીડિયો આપણે આજનો અહીંયા પૂરો કરી દઈએ. વીડિયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા કરતા જાજો મારા વાલા, તમે પાસે સબસ્ક્રાઈબ નથી કરતા. હાલો તો મળીએ નવા વીડિયો સાથે. તો બધાને બાય બાય.